Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુબેલાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના 20 જેટલા ગામોના સરપંચો દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ 15 દિવસ પૂરતા રાજીનામા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભેસાણ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ અને રાનપુર ગામના પૂર્વ સરપંચ સુરેશભાઈ સાવલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારી દ્વારા યોજાયેલ બેઠકમાં અમારા બિલો ન બનતા હોવાથી સાથે જીએસટી તેમજ સરપંચોના પડતર કામો સહિત મુદ્દે સરપંચો દ્વારા વારંવાર જિલ્લા પંચાયત કચેરી ખાતે ધક્કાઓ ખાવા છતાં પણ કામો ન થતા હોય, જે સંદર્ભે તેમજ ગૌચર હટાવવા મુદ્દે પણ સરપંચો રાજ્ય સરકારની સાથે સમક્ષ હોય, પરંતુ ગૌચરની જમીનની હદ અને નિશાન દર્શાવવામાં ન આવતા હોવાથી સરપંચો પણ લાચાર હોય. આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી અધિકારીઓ દ્વારા ન કરવામાં આવતા આવા વિવિધ મુદ્દાઓને લઈ તાલુકાના વિવિધ 20 જેટલા ગામોના સરપંચો દ્વારા હાલ 15 દિવસ પૂરતું રાજીનામા આપવામાં આવ્યું હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરાબર.
કોણ બોલે ભાઈ?
હાલ.
નામથી બોલો તમારા.
હું સુરેશભાઈ સાવલિયા, રાણપુર ગ્રામ પંચાયત સરપંચ અને ભેસાણ તાલુકા સરપંચ યુનિયનના પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી મનુભાઈ, ઉપપ્રમુખ શ્રી જસકુભાઈ અને ભેસાણ તાલુકાના તમામ સરપંચો આજરોજ તાલુકા વિકાસ અધિકારી બેઠક યોજેલ, જેમાં જે અમારા સરપંચોના પડતર કામ અને બિલો નથી બનતા, જીએસટી મુદ્દે અને પ્રી ઓડિટમાં વારંવાર સરપંચો જિલ્લા પંચાયતના ધક્કા ખાતા હોય, એના સંદર્ભમાં આજ રોજ તાલુકા વિકાસ અધિકારી બેઠક બોલાવેલ. તેમાં અત્યારે હાલ તાલુકા પંચાયત કચેરીએ ભેસાણ તાલુકાના જેટલા સરપંચો હાજર હતા, અત્યારે હાલ રાજીનામા તાલુકા વિકાસ અધિકારીને અથવા સુપ્રત કરી દીધા હોય. અને બીજી વાત કરીએ તો જે ગૌચર મુદ્દે, જે ગૌચર હટાવવાની વાત ગુજરાત સરકાર કરી છે, એના માટે માલધારી સમાજે આવેદનપત્ર પણ આપ્યું છે અને ઉપવાસ માથે બેહવાની તંત્રને ધમકી આપી છે. તો એના માટે વહીવટી તંત્રને સાથે રાખી અને સરપંચો પેશકદમી દૂર કરવા માટે સક્ષમ છે, પણ જ્યાં સુધી હદ અને નિશાન ડીએલઆર અને તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર જે તે વહીવટી તંત્ર આવતું હોય હદ અને નિશાન નહીં બતાવે ત્યાં સુધી સરપંચો આપમેળે ખુદ પેશકદમી દૂર કરવા માટે સક્ષમ નથી.
હાલ કેટલા દિવસ પૂરતું છે તમારા?
હાલ અત્યારે અમારે તાલુકા વિકાસ અધિકારીની બેઠક પૂર્ણ થઈ હોય, તેમાં જે અમારા પ્રશ્નો અમે લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે, દિવસ 15ની અંદર સાહેબે એવી ખાતરી આપી છે કે 15 દિવસની અંદર તમારા પ્રશ્નો સોલ્વ થઈ જાય અને આ પ્રશ્ન 15 દિવસમાં તાલુકા વિકાસ અધિકારી સોલ્વ નહીં કરે તો અમે ભેસાણ તાલુકાના તમામ સરપંચો પોતાના લેટર પેડ ઉપર સ્વૈચ્છિક રાજીનામા આપી દેવાની
15 દિવસે આવેદન હતું કે રાજીનામા?
રાજીનામું આપેલ છે.
રાજીનામું અત્યારે સુપ્રત કરેલું છે, પણ તાલુકા વિકાસ અધિકારીને વિશ્વાસમાં નહીં લે એવી વાત કરવામાં આવી છે કે 15 દિવસમાં જો તમારો નિકાલ નહીં થાય તો ભેસાણ તાલુકાના તમામ સરપંચો પોતાના લેટર પેડ ઉપર સ્વૈચ્છિક રાજીનામું આપી દેશો.
અગાઉ પણ તમે રાજીનામું આપવા તૈયાર હતા?
ના, જાણ કરવી.